મારું નામ નીતાબેન શર્મા છે. વસ્ત્રાલ વોર્ડ સખી સંઘ સંસ્થા ચલાવું છું અને છેલ્લા 25 વર્ષથી અમારી સંસ્થામાં 300થી વધુ બહેનો કામ કરે છે અને અમે ખાસ કરીને મુખ્યત્વે પેચવર્ક ઉપર કામ કરીએ છીએ કે જેથી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવીને ઘણી બધી એમાંથી અમે પ્રોડક્ટ બનાવીને અમારી જે 300 બહેનો છે એના દ્વારા અમે વેચાણ પણ કરીએ છીએ. અને આ વખતે જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રેરિત સ્વચ્છ ભારત અભિયાનનો જે કાર્યક્રમ છે, મહાનગરપાલિકા દ્વારા અમારી સંસ્થાના બહેનોને જે રોજગારી ઉત્તમ પૂરી પાડવામાં આવી છે એ બદલ અમે ખરેખર ખૂબ જ એમના આભારી છીએ. અને જે અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી આરઆર વાન તથા નિર્માલ્ય વાન તરફથી જે પણ ઝોન દ્વારા જે પણ એકત્રિત કરવામાં આવે છે અને એના દ્વારા જે વસ્તુ એમની મદદથી જે અમે બનાવી રહ્યા છે તે વસ્તુ વધારે વધારે લોકો સુધી પહોંચે અને એમાંથી સારી વસ્તુ કઈ રીતે બને છે એ પણ અમે વધારે પ્રયત્ન કરીને કોશિશ કરી રહ્યા છે કે વધારે સારી વસ્તુ બને, તેમજ તેને લોકો સુધી પહોંચાડીએ અને છેવાડાના લોકો સુધી પહોંચાડીને અમારી સંસ્થા દ્વારા અમે અગાહ પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે સાથે જે પ્રોડક્ટ બને છે એમાં અમે એક પણ અપેક્ષા રાખીએ છીએ કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે પણ મેળાઓ થતા હોય છે, મેળાવડા થતા હોય છે, જે પણ જગ્યાએ અમદાવાદના જુદા જુદા છે, તો એક તક પૂરી પાડવામાં આવે જેથી 300 બહેનોને આપણે રોજગારી આપીએ છીએ એની જગ્યાએ આપણે 3000 બહેનોને રોજગારી આપી શકીએ એવું એક અપેક્ષા સાથે આપને વિનંતી કરું છું આપના માધ્યમ દ્વારા. જય હિન્દ, જય ભારત, જય જય.